નર્મદા જિલ્લામાં આવેલ કરજણ ડેમની જળ સપાટીમાં વધારો થતાં ડેમના 3 દરવાજા ખોલવામાં આવ્યા છે. હાલ ડેમના 3 ગેટ 1.6 મીટર ખોલી કરજણ નદીમાં 19,035 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમના ઉપરવાસ ડેડિયાપાડા અને સાગબારામાં સારો વરસાદ પડતા પાણીની 14,915 ક્યુસેક આવક થઈ રહી છે અને નર્મદા જિલ્લાના હજરપર, ધાનપુર, ભદામ સહિત 16 ગામો સાવચેત કરાયા છે. હાલ કરજણ ડેમમાં લાઈવ સ્ટોરેજ 322.88 MCM સંગ્રહિત છે, જેનાથી આગામી એક વર્ષ સુધી પીવાના અને સિંચાઈના પાણીની સુવિધા મળશે.
હવામાન વિભાગની આગાહી મુજબ નર્મદા જિલ્લામાં પણ ચોમાસું હવે સક્રિય થઈ ગયું છે. તેને જ કારણે કરજણ ડેમના ઉપરવાસ ગણાતા વિસ્તારમાં પણ સારો એવો વરસાદ વરસી રહ્યો છે અને તેને કારણે કરજણ ડેમમાં પાણીની આવક પણ સારી થઈ રહી છે. ખાસ કરીને 17,000 ક્યુસેક જેટલી પાણીની આવક થતાં કરજણ ડેમના સત્તાવાળાઓ દ્વારા કરજણ ડેમના 3 દરવાજા 1.6 મીટર ખોલી 19,000 ક્યુસેક જેટલું પાણી કરજણ નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે કરજણ નદી બે કાંઠે વહી રહી છે અને કાંઠાવાળા વિસ્તારના લોકોને સાવધ પણ કરાયા છે. જયેશ દોશી, દૂરદર્શન સમાચાર, નર્મદા.